નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મેઘરજથી. સરકાર દ્વારા ખેડૂતોને મફત અપાતા મગફળી બિયારણનો જથ્થો ઝડપાયો છે. મેઘરજના ગ્રીન પાર્ક ચોકડી નજીક એક સિંગ ચણાના વેપારીના ત્યાંથી 40 કિલો મગફળી બિયારણનો જથ્થો જપ્ત કરાયો છે. મેઘરજ તાલુકા વિકાસ અધિકારી અને ખેતીવાડી અધિકારીને ફરિયાદ કરાતા તપાસ હાથ ધરવામાં આવી હતી. મેઘરજ નગરની દુકાનોમાં તપાસ કરાતા જથ્થો હાથ લાગ્યો છે. મેઘરજથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.
આજરોજ મેઘરજ તાલુકા પંચાયત ખાતે મેઘરજ તાલુકાના કેટલાક ખેડૂતોની મૌખિક રજૂઆત હતી કે ખેતીવાડી ખાતા દ્વારા મળેલ મગફળી બિયારણનું બજારમાં ખેડૂતો દ્વારા વેચાણ થઈ રહ્યું છે. જે સંદર્ભે તાલુકા વિકાસ અધિકારીને પણ ખેડૂતો દ્વારા ફરિયાદ મળી હતી, તો તેમને સાથે રાખી ટીડીઓ સાહેબ શ્રીને જોડે રાખી અને બજારમાં દુકાનોની ચેકિંગ કરતા એ પંચર ચોકડી નજીક મનપસંદ હોટલની બાજુમાં રામદેવ સિંહ ચણા નામની એક દુકાન છે, જેમાંથી મગફળી 23 GJ 23 number અમને જોવા મળી હતી. અંદાજિત 40 કિલોની આજુબાજુ એ જથ્થો અમે જપ્ત કર્યો છે અને પંચરોજ કામ કરી અને અમે પરત આપણે જિલ્લા સંઘમાં જમા કરાવ્યો છે.